Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Patan ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન શરૂ થયું હતું, જેમાં ત્રણ જિલ્લાના ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહ્યા. જેમાં ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી દશરથબાએ બેલેટ પેપરથી મતદાન કરવા અનુરોધ કર્યો. આ સાથે છવ્વીસ બેઠકો પર સો સો ઉમેદવારી પત્રો ક્ષત્રિય સમાજમાંથી ભરાવવા જોઈએ એમ જણાવ્યું. તેમણે કહ્યું કે ક્ષત્રિય સમાજની પાંચ મહિલાઓને વડાપ્રધાન NarendraModi ને દિલ્હી મળવા મોકલવામાં આવે. આ સંમેલનમાં સંકલન સમિતિ મહિલા પાંખના પ્રમુખ તૃપ્તિબા રાવલે કહ્યું કે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ દિલ્હીની ગાદી સંભાળી દેશ ચોખ્ખો કરી રહ્યા છે, પણ હવે Gujarat નું આંગણું ખરાબ થઈ રહ્યું છે.
જ આપની સંકલ્પ સમિતિને હું રજૂ કરું છું. આપણે જે નક્કી કર્યું છે કે રાજકોટમાં સો આપણે ફોર્મ ભરી અને બેલેટ પેપરથી ત્યાં આપણે મતદાનની સિસ્ટમ કરીએ, એકદમ સાચી વાત છે. એવું ને એવું જ હું પોતાનું મારું મંતવ્ય એવું છે. અને એમાં એટી ફોર ફોર્મ ભરવાના હોય છે ને I think છ હજાર કે દસ હજાર એની ફી હોય છે. આપણે આટલી બધી સભાઓ કરીએ છીએ, આટલી બધી મહેનત કરી છે, પંદર દિવસથી એક જ પ્રયાસ આપણો થઈ રહ્યો છે, છતાંય આપણી વાત ત્યાં સુધી પહોંચતી નથી, માન્ય રહેતી નથી. ગામડે ગામડે બેનર લાગ્યા, ભાજપને પ્રવેશબંધી નથી, જે કાંઈ આપણી પ્રવૃત્તિ થઈ રહી છે તેની બિલકુલ નોંધ નથી લેવાતી. ત્યારે હું આપ સર્વેને સંકલ્પ સમિતિને એક રિક્વેસ્ટ કરીને કહું છું કે એક રાજકોટ જિલ્લામાંથી નહીં, છવ્વીસ સીટમાંથી આપણા સો સો ફોર્મ ભરાવા જોઈએ. હવે આપણી શક્તિને સંપત્તિ આ સંમેલનમાં નથી ખર્ચો કરવી. હવે આપણી સાચી દિશા એ જ છે કે છવ્વીસે છવ્વીસ સીટ પર આપણે બેલેટ પેપરથી જ મતદાન કરાવવું છે.
એટલે અઢારે વરણ પણ આ એક મહાસંમેલનમાં જોડાય. આ લોકશાહી છે, માથા લેવા દેવાની વાત નથી. જે કોઈ મારા આગળ જે કોઈ પ્રવક્તાએ કીધું સ્વાભાવિક છે, લોહી ગરમ હોય અને દુઃખ લાગ્યું છે. મને રાત રાત ઊંઘ નથી આવતી. મને દબાવવામાં આવે ત્યારે બે ઘડી મને વિચાર આવે કે આમાં શું કરી શકાય, કેમ આપણે આમાં, મને નથી ખબર પડતી કે આપણે અરજી કરવી પડે છે પંદર પંદર દિવસથી. જ્યારે હિન્દુત્વની વાત થતી હોય, રામ રાજ્ય આવ્યું ત્યારે રામ રાજ્યની આ હાલત હતી, આ સભા હતી, રાજ બહેનો દીકરીઓ રસ્તા પર આવતું આવવું પડતું હતું નહીં. એટલે આ જે કોઈ આ જે મુહિમ ચાલી છે, આ લડત છે, એક ભારત વર્ષમાં એક ઉદાહરણ ઊભું રહે છે કે ભવિષ્યમાં પણ કોઈ પણ નેતા સત્તામાં આવવા માટે થઈને જ્ઞાતિ જાતિ અને બહેનો દીકરીઓની ટિપ્પણી યાદ કરશે ત્યારે એને યાદ યાદ આવશે આ ક્ષત્રિય સંમેલન કે એક નેતાએ કર્યું હતું અને એની શું હાલત થઈ હતી. બીજું, લડાઈ લાંબી છે, આપણે ટિકિટ માટે લડી રહ્યા છે, ટિકિટ કપાવવી જોઈએ. આ તો હજી આપણો પાર્ટ વન છે. ટિકિટ નથી કપાતી તો પણ આપણી પાસે બધા રસ્તા છે અને રાજપૂત સમાજની સંકલન સમિતિનો હું વિશ્વાસ આપને આપું છું કે અમે સૌ આપણી માટે ઊભા છીએ. આ લડાઈ માત્ર મારી ને તમારી નથી, આપણી સૌની છે.